સ્વિફ્ટ ડિઝાયર મોટર કાર પર લોન ટોપઅપ કરાવ્યા બાદ લોનના હપ્તા ન ભરવા પડે તે માટે કાર ચોરીની ખોટી ફરિયાદ કરી કાર વાપરનાર રાજસ્થાનીને ઉધના પોલીસે કાર સાથે ઝડપી પાડ્યો. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ રાજસ્થાન અને હાલ ઉધના ગામ ખાતે રહેતા ગોવર્ધનસિંહ રાજપૂતની પત્નીએ પોલીસ મથકમાં તેઓની સ્વિફ્ટ ડિઝાયર કાર ચોરી થવાની ફરિયાદ નોંધાવી હતી. એ ફરિયાદ લઈ પોલીસે સીસીટીવી સહિત હ્યુમન ઇન્ટેલિજન્સની તપાસ કરતા કાર ચોરીના સીસીટીવી ચેક કર્યા હતા. જેના આધારે પોલીસે કાર સાથે ગોવર્ધનસિંહ રાજપૂતને ઉધના પોલીસે ઝડપી પાડ્યો હતો. પૂછપરછ કરતા કબૂલાત કરી હતી કે તેના પર દેવું થઈ જતા કાર પર ટોપઅપ લોન કરાવી હતી. આ લોનના હપ્તા ભરી શકતા ન હોય, જેથી 10 દિવસ અગાઉ પ્લાનિંગ કરી કારની ડુપ્લિકેટ ચાવી બનાવડાવી મિત્ર ઇકબાલ ખાન પઠાણે આપી હતી અને ગોવર્ધનસિંહ રાજપૂત પોતાના પિતા સાથે સહારા દરવાજા ખાતેથી ટ્રાવેલ્સમાં બેસી વતન જતો રહ્યો હતો. જ્યારે તેનો મિત્ર ઇકબાલ ખાન તેના કોઈ મિત્ર દ્વારા સ્વિફ્ટ ડિઝાયર કાર ગુરુકૃપા સ્કૂલ સામે ગાયત્રી સોસાયટી વિભાગ 2 પાસે મૂકી જતો રહ્યો હતો. જે અંગે વતનથી આવ્યા બાદ 6 જાન્યુઆરીએ ગોવર્ધને પત્ની પાસે ખોટી ફરિયાદ પોલીસ મથકે નોંધાવી હતી. હા તો ઉધના પોલીસે ખોટી ફરિયાદ નોંધાવતા પત્નીને મોકલનાર ગોવર્ધન રાજપૂતની ધરપકડ કરી કાર પણ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.